એક તો આપણું જે ભુજ હતું જે એ ક્યાં હતું પહેલાં, જે આજે ડુંગ?
આ ભુજ છે ને, આ ભુજ બેઠું છે પંદરસો ઓગણપચાસમાં.
હા, અચ્છા,
એનાથી પહેલાં જૂના ભુજ કહેવાય.
હા,
એ જૂના ભુજ રુદ્રાણી બાજુમાં.
બરાબર.
અહીંયાથી તમે જાઓ તો ઢોસા આવે છે.
રુદ્રણી માતા જોયું.
હા, રુદ્ર માતા ને આમ જાઓ ને તો ઢોસા કહેવાય, ઢોસા ઢોસા ગામ છે, એમાં મહાદેવનું મંદિર છે મકન પર.
અચ્છા અચ્છા, હમ હમ, અચ્છા અચ્છા
આ એ જગ્યા બાજુ મૂળ હું આ બેઠક એનું.
અચ્છા. અને હે સાહેબ, હવે હું તમને એક ઈ આ જે આપણે જે ભુજિયો ડુંગર છે, જે ઉપર કિલ્લો છે, એ અંદર હતું એ પહેલાં, આ હું હતું એ ક્યારે
હા હા, ના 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 ના, ભુજિયાનો ડુંગર છે એના ઉપર જે કિલ્લો બન્યો છે સત્તરસો ત્રીસમાં બન્યો છે.
જે કિલ્લો છે એ બધું તો?
સત્તરસો ત્રીસમાં.
અચ્છા,
એની અંદર ગામ કે કાંઈ નથી, રહેવાનું કે કાંઈ નહોતું.
તો તો
એ તો લડાઈ થાય તો એ વખતે એનો ઉપયોગ થતો. તે વખતે આપણું લશ્કર અંદર જાય તો ઉપરથી આ પ્રવેશદ્વાર ઉપર જ છે ભુજિયો,
અચ્છા અચ્છા અચ્છા, તો અંદર વસ્તી નથી રહેતી કે?
વસ્તી નથી. એટલે ભુજિયાના ડુંગરનો જે કિલ્લો છે એ ખાલી લડાઈ પૂરતો, પણ ભુજ શહેરને આખો કિલ્લો હતો.
અચ્છા, બરાબર.
અને આ દરબારગઢને એક કિલ્લો છે, આ જે દરબારગઢનો કિલ્લો છે.
અચ્છા, બીજો છે. સેફ્ટી my safety.
અને બારે ફરતો ભુજ સિટીને હોય તો એ સિટીનો હતો કિલ્લો.
હમ હમ
એ સિટીના દરવાજા બંધ થઈ ગયા રાતના નવ વાગે દસ વાગે બંધ થઈ ગયા અને સવારે ચાર વાગે ખુલે.
હમ હમ હમ, હા હા,
એ રાતના બધું ભુજ કિલ્લામાં હોય.
બરાબર.
અને ભુજ નાનકડું હતું, વસ્તી પણ એટલી બધી હતી નહીં. અને નાનો એવો બે બાય બે કિલોમીટરનું ભુજ આજે છપ્પન ચોરસ કિલોમીટરનું ભુજ થઈ ગયું, આઠ બાય સાતનું કિલોમીટરનું.
અચ્છા, હવે હજી હવે મારે બે જ પ્રશ્ન પૂછવા છે આ કે ભાઈ, આખી દુનિયામાં કોઈ જો આ જાડેજાઓ એક હજાર વર્ષ રાજ કર્યું એવી મેં કચ્છની.
જાડેજા જાડેજાઓ બધે સિંધમાંથી આવ્યા.
હમ
પહેલાં જાડેજાઓ સમા કહેવાતા.
હમ
સમાને એને જામની પદવી મળી હતી મિસરમાંથી, ઇજિપ્તમાંથી.
હમ હમ હમ, અચ્છા,
એને જે છે ને જામ કહેવાય, જામ, એ જામની પદવી મળી.
હા હા, હમ હમ
એટલે એ સમા હતા, સમા જામ, એના માથેથી જાડેજા થયા, સમામાંથી.
હમ, અચ્છા, હા.
અને સમામાંથી જાડેજા થયા એ બારમી સદીમાં થયા.
બારમી સદીમાં તો કેટલા?
બારમી સદીથી કરીને આજે એકવીસમી સદી હાલે છે, એટલે નવસો સાડા નવસો વર્ષનો જાડેજાઓનો ઇતિહાસ છે.
આઠસો વર્ષ, આઠસો નવસો વર્ષ.
અને જાડેજાઓએ એક હાથું શાસન જે કર્યું એ છેલ્લા ચારસો વર્ષ કર્યું, પંદરસો ઓગણપચાસથી લઈ અને ઓગણીસો ને ઓગણપચાસ સુધી, સડતાલીસ સુધી.
હમ, મેં અચ્છા, અહીં આપણા કચ્છમાં.
એ ચારસો વર્ષનો સરાર એક જ ફેમિલીમાંથી એક દીકરો એનો દીકરો એવી રીતે અઢાર રાજા થયા અને અઢાર રાજા એના રૂલ કર્યો.
હમ હમ હમ, અચ્છા, તો મેં હજાર રાજાવાળી મેં એક જ.
એ હજાર વર્ષનો તમે કહો એટલે હજાર વર્ષ બારમી સદીમાં જાડેજા આવી ગયા આ સમા, અને એનો રૂલ્સ હતો, પણ ટુકડે ટુકડે અલગ અલગ કસબામાં, આખા કચ્છનો નહીં.
હા હા હા, હમ હમ, અચ્છા,
એ વખતે એનો આખો કચ્છ એના હાથમાં નથી બારમી સદીમાં.
હમ હમ હમ, અચ્છા,
એ વખતે બીજા પણ રાજપૂત લોકો છે, ચાવડા છે, ચૌહાણ છે, પરમાર છે, પછી વાઘેલા છે, પછી કાઠી હતા.
હમ, અચ્છા અચ્છા, હમ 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 હમ,
તો એ બધે અલગ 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 કચ્છમાં કસબામાં કામ કરતા. પણ જે ખેંગારજી પહેલાંએ જે એસ્ટાબ્લિશ કર્યું પંદરસો ઓગણપચાસમાં ને ભુજ શહેર વસાવ્યું, એને સાડા એને ચારસો વર્ષ થયા.
અચ્છા, હમ હમ,
એ ખેંગારજીના જે વંશવાળા છે બધે એ અઢારે અઢાર રાજા આ જ દરબારગઢમાં રહ્યા.
બરાબર, હમ હમ હમ
આ જ દરબારગઢ ચારસો સાડા ચારસો વર્ષનો જૂનો છે.
હમ હમ તો ભાઈ અને કચ્છ સાહેબ, એમ કે મેં સાંભળ્યું કે કચ્છ એક જે આખી સૃષ્ટિનું સર્જન થયું, સૌ પ્રથમ જે જે ઉપસી આવ્યો હોય આખો પૃથ્વીનો ભાગ, તો એ કચ્છ સૌ પ્રથમ ઉપસી આવ્યો એમ પણ મેં સાંભળેલું. એના કાંઈ બે શબ્દ?
એટલે કચ્છ એકદમ પ્રાચીન ભૂમિ કહેવાય છે કે માનવ વસાહત શરૂઆત થઈ ત્યારે જંગલી અવસ્થામાં માણસ રહેતો અને જે પણ જે સાધનો હતા એના જે એ પશુને મારી પશુને મારે અને પછી પશુને મારવા માટે તે વખતે કાંઈ બધે આવા હથિયારો કેવા નહોતા, પથ્થરોના હથિયાર બનાવતા, એ પથ્થરના હથિયાર આવા આણીવાળા.
અચ્છા. હમ હમ. હા. હમ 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 હમ. હા હા, સૌ પ્રથમ. હા હા હા.
તો એ જે છે એ કચ્છમાંથી મળે છે. બદલી છે નખત્રાણા, તો બદલી પાસે મળે છે.
અચ્છા. અચ્છા.
પછી જૂનામાં જૂનો તમે કહો તો વીસ લાખ વર્ષ પહેલાંનું તમે કચ્છ કહી શકો તો તમને ફોસિલ્સ મળે છે, જેને તમે કહો છો કે દરિયાની અંદરથી આ જે ફોસિલ્સ તમે જોયા, ફોસિલ્સ પથ્થરો હોય ને એની અંદર આ બધી વસ્તુ દબાઈ જાય, પછી આવા છાપ ઉઠી આવે પથ્થરોમાં, તો એ દરિયાના જીવના ફોસિલ્સ મળે છે.
હમ. અચ્છા. અચ્છા અચ્છા અચ્છા. એ સંશોધન. હમ હમ હમ
વીસ લાખ વર્ષ, ત્રીસ લાખ વર્ષ, બે કરોડ વર્ષ, બે કરોડ તમે કહો તો ધોલાવીરામાંથી જે લાકડાના જે ફોસિલ્સ મળ્યા છે એ બે કરોડ.
હમ હમ. હા, એ તો આપણે સાહેબ, હું તો સોળ લાખનો સોળ લાખનો પોસ્ટર મારેલો.
હા, હવે સોળ લાખ તમે વિચાર થાય કે એવડા બધા વર્ષ, સોળ, તો એવડા વર્ષો તમે કેમ થાય?
સોળ કરોડ, સોરી હો.
પણ એક સમય આખું જે કચ્છ છે એ એક જંગલી જંગલ જ હતું અને એટલા માટે જ અહીંયા ઋષિ મુનિઓ બધે તપસ્યા માટે આવતા.
હમ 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 હમ.
આ જગ્યા એકદમ શાંત, કોઈ મગજમારી નહીં, શાંતિ હોય અને વાતાવરણ એકદમ શાંત, એટલે ઋષિ મુનિઓ અહીંયા એટલા માટે આવતા.
એકાંતવાસ.
અને અહીંયા મોટા મોટા ઋષિ મુનિ, અદિતિ દધીચિ જેવા ઋષિ મુનિ, જેના નામ તમે વેદ પુરાણોમાં જે આવે છે, એવા માણસો અહીંયા બધે તપસ્યા કરી છે.
બરાબર. એટલે મેં નથી સાંભળ્યું, મેં નથી. અચ્છા અચ્છા.
કચ્છની અંદર તમે જુઓ તો ધર્મની રીતે કચ્છ આજે સર્વપ્રથમમાં આવે છે અને આધ્યાત્મિક જગ્યા છે. અહીંયા એટલા બધા સેન્ટર છે, ઓશો સેન્ટર છે, પછી તમે બાપુ આવ્યા કેવા એને ધ્યાન સંકલ્પ કેન્દ્ર, પછી ફલાણા જુઓ તો બ્રહ્માકુમારી કેન્દ્ર, સ્વામિનારાયણનું તમે જુઓ તો સ્વામિનારાયણનું મંદિર, પછી બીજા જેટલા બધે ભગવાન જેટલું તમે કહો એ બધે ભુજની અંદર, કચ્છની અંદર છે.
વાહ વાહ. અચ્છા. હા હા. અચ્છા અચ્છા અચ્છા.
એનું કારણ કે જે આ ભૂમિ છે આખી કચ્છ ભૂમિ, એ આખી તપસ્યાથી સેટ થયેલી છે.
હમ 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 હમ. હા, એના જે જે તે ટાઈમે જે એમના ધરતીની અંદર ગુણ પડ્યા છે.
હા, અને એને લીધે જ આપણે અહીંયા શાંતિ મળે છે.
વાહ વાહ.
આજે ગમે આ જાજો ફરવા, બારે જાજો, પણ પાછા ઉहाँથી બારે વિદેશમાંથી પાછા આવવાનું મન થાય છે કે આપણે કચ્છમાં જઈએ, પાછા હાલો આપણી જગ્યા ઉપર જઈએ. એનું કારણ એ છે કે અહીંયા એટ્રેક્શન છે અને એ આધાર
એવું કંઈક દુઓ છે પણ મને એ નહીં આવડે. ઓલો એકડો કચ્છી જ્યાં વસે એવું કંઈક છે.
એ એ એ કચ્છમાં એ ઘણા બધા દુઆ છે જે કચ્છી મહાસાગર મેં મચ્છ જેતે વસે તેકડો કચ્છી પોતે દિયાણી કચ્છ, એવી રીતે કહેવાય કે જ્યાં કચ્છી જાય એમાં પોતાનું કચ્છ બનાવે.
હા. હા હા.
એટલે કચ્છના માણસો એકદમ ભોળા અને સ્વભાવ, અને માણસો બહુ સીધા ને સાદા.
હમ.
હવે આજની તારીખમાં થોડોક ફેરફાર થયો છે કે બહારથી માણસો આવ્યા છે અને બીજા માણસો ભેગા ભર્યા, એમાં આપણી બુદ્ધિ ભ્રષ્ટ કરી છે, એ એ શક્ય છે.
થોડીક હા.
પણ જે માણસ કચ્છમાં તમે ગામડામાં આજ પણ જાઓ તો ગામડાનો માણસ એકદમ સીધો સાદો અને શાંતવાળો, એને મગજમારી નથી જોઈતી.
હમ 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 હમ.
એનું કામ એને કામ, ખેતીવાડીનું કામ હોય તો ખેતીવાડીનું કામ કરતો હોય અને શાંતિથી રહે છે. ખાવા પીવાનું પણ એકદમ સીધું સાદું, રોટલો દાળ ને શાક.
હા
જે શાકે પણ હવે કરો છો, પહેલાં તો ડુંગળી ખાઈ લે ને મરચાં લસણથી હો લસણીને ચટણીથી ખાઈ લે, એ સમય હતો.
હા હા હા. એ પણ સમય હતો.
પણ આજે એક કહેવાનો મતલબ એ છે કે કચ્છનું જીવન છે ને બહુ શાંત સાદગીવાળું જીવન છે, એટલે કચ્છ વખણાય.
હા. હમ તો ભાઈ.
આ કચ્છિયત કહેવાય છે. કોઈ કહે ને કચ્છિયત શું, તો આ કચ્છિયત છે.
હમ હમ. હા, બરાબર, આપણા દેશની પહેચાન.
આ કચ્છની પહેચાન બીજા જગ્યા કરતાં કચ્છ શા માટે?
હમ હમ. અચ્છા.
તમે એમ કોઈ પૂછે કે હિન્દુસ્તાનની અંદરથી કચ્છમાં જ કેમ એમ વિશિષ્ટ શું છે, તો કચ્છ એક વિશિષ્ટ એટલા માટે રહ્યો છે કે કચ્છની કચ્છિયત જે માણસાઈ છે જે કચ્છની, એ માણસાઈ કચ્છીઓમાં જ છે.
હા હા હા. અચ્છા અચ્છા અચ્છા. હા હા હા. અચ્છા, બહુ સરસ. તો હવે આપણે પરાગમેલનો બીજા ભાગમાં વિડીયો બનાવીશું અને એ પણ ત્રણસો વર્ષના જેને વાણા વહી ગયા વહી ગયા છે, તો ખરેખર એ પણ આટલા ભૂકંપના ઝટકા ઝીલીને ઊભો છે.
હજુ અમે ચોપડી પણ બનાવી છે તમને એના વિશે, કચ્છની છે, ભુજ વિશે છે,
હા હા હા, તો એમની જ છે આ બધી ચોપડીઓ.
આ બધી ભુજ વિશે.
સાહેબ, હવે એ ટૂંકમાં જ તમે કહી દો એક મિનિટ માટે કે તમે કેટલાક પુસ્તકો આ દી સુધીનું સર્જન.
હા, એટલે મારો શું છે સર્જન, એકચ્યુઅલી મને અહીંયા ચાલીસ વર્ષ થયા.
અચ્છા.
હું મ્યુઝિયમની અંદર આઈના મેલની ટ્રસ્ટની અંદર ઓગણીસો ને પંચ્યાસીમાં આવ્યો અને એ વખતે મ્યુઝિયમની સાર સંભાળ અને મ્યુઝિયમને ગોઠવણી કેવી રીતે કરવી એ બધી મારો વ્યવસાય, નોકરીએ રહ્યો.
હમ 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 હમ. અચ્છા અચ્છા. હમ હમ
ધીમે ધીમે મને કચ્છમાં રસ પડતો ગયો, હું અંદર ઊંડો ઉતરતો ગયો અને કચ્છને માણસો મને પૂછતા, કારણ કે હું મ્યુઝિયમમાં હોઉં એટલે સ્વાભાવિક માણસ પૂછે કચ્છમાં શું જોવાનું છે, કચ્છમાં ક્યાં જવાનું છે, કેવી રીતે જવાનું છે.
હમ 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 હમ.
તો આવા બધા પ્રશ્નો જે થતા એટલે મને એમ થયું કે મારે આવી રીતે વ્યવસ્થિત જ્ઞાન રાખવું જોઈએ. અને ધીમે ધીમે હું એ પ્રવાસનની અંદર હું એક્ટિવ થતો ગયો. પછી જે પુસ્તક લખ્યું કચ્છ કચ્છી અને કલા, પહેલું જ પુસ્તક મારું કચ્છ કચ્છી અને કલા, કચ્છના લોકો, કચ્છનું હેન્ડીક્રાફ્ટ, હસ્તકલા અને કેવી જાતનું જોવાનું છે કચ્છમાં, આ જાતનું એક નાનું એવું પુસ્તક બનાવ્યું.
અચ્છા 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 અચ્છા. હમ હમ હમ.
એના ઉપરથી પછી ગુજરાતી પહેલું બનાવ્યું, પછી ઇંગ્લિશ બનાવ્યું કચ્છ ટૂર ગાઈડ, પછી બીજું બનાવ્યું હિન્દીમાં બનાવ્યું આવો પધારો મારે દેશ કચ્છ, પછી ધીમે ધીમે બીજું, એવી રીતે ધીમે ધીમે પુસ્તક હું વધારતો ગયો.
અચ્છા. હમ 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 હમ
એમાં આવ્યો ભૂકંપ બે હજાર એકનો.
હમ હમ.
ત્યારે પછી વિચાર થયો કે જે ભૂકંપની અંદર ભુજની અંદર ઘણી ઘણું નુકસાન થઈ ગયું.
હા હા હા
નવી પેઢી આવશે એ ભુજ વિશે કાંઈ જાણશે નહીં.
નહીં.
હવે મારે જે શોખ હતો અને મેં ભુજ જોયેલું છે એક એક શેરી ગલી, તો મેં વિચાર કર્યો કે ભુજ વિશે કાંઈક લખી નાખીએ.
હમ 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 હમ
તો ભુજ વિશે મેં શરૂઆત કરી. તેમાં પછી ઘણા એવા મોટા એજના જે માણસો હતા એમને મળ્યો, એમની પાસેથી જૂની ભુજની વાત જાણી અને આખી બધી કરીને એક મેં સંસ્કૃતિ દર્શન ભુજ કરીને પુસ્તક બનાવ્યું.
હમ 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 એ કેવડા પાનાનું છે?
એ સંસ્કૃતિ દર્શન જે ભુજ છે એ એ ચોપડી,
હમ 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 હમ
આ ચોપડી છે જો.
હમ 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 હમ
હવે આઉટ ઓફ પ્રિન્ટ છે, અત્યારે નથી અવેલેબલ, પણ આ બુક બનાવી સંસ્કૃતિ દર્શન ભુજ.
હા, દેખાય છે. અચ્છા અચ્છા
આના ઉપરથી પછી મેં ઇંગ્લિશ ચોપડી બનાવી હિસ્ટોરિકલ સિટી ભુજ.
અચ્છા. હમ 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 હા, આ બધા જૂના સમયના ફોટો છે.
હા
આ તો આ ફોટો ત્યાંનો છે, રોહા ફોર્ટનો.
હા, ના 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 ના, અહીંયાના અહીંયાના બધા અહીંયાના ફોટા છે, રોહાના ના ના, અહીંયાનો જ છે.
તો એમ? અચ્છા અચ્છા અચ્છા, મને એવું લાગ્યું એટલે. અચ્છા.
તો આ આ જે પુસ્તક મેં બનાવ્યું એના પાછળથી ઇતિહાસને લગતી છે, એ ઇતિહાસનું આ બન્યું કચ્છના વિવિધ લેખો.
હમ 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 હમ
મારા કચ્છ મિત્રની અંદર જે આર્ટિકલ આવતા એમાંથી સારા આર્ટિકલો મેં ભેગા કરી સાહીઠથી પાસઠ આર્ટિકલ્સ અને આ પુસ્તકમાં મેં મૂક્યા.
અચ્છા અચ્છા. હમ હમ
એવી રીતે મારા બીજા પણ ન્યૂઝપેપર છે, જે ગુજરાત સમાચાર છે, સંદેશ છે, પછી બીજા ચંચળ છે, વાવડ છે, મુંબઈથી પ્રકાશિત થતા જે પણ મેગેઝિનો, હું એમાં લખતો.
અચ્છા અચ્છા. હમ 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 લખી
મેં લખવાનું શરૂઆત કરી ઓગણીસો નેવુંથી નેવુંથી આજે ત્રીસ વર્ષ થયા.
ઓગણીસો નેવું એટલે કેટલા વર્ષ? હા.
ત્રીસ વર્ષથી લખવાનું ચાલુ જ મારું, ત્રીસ ચોત્રીસ વર્ષ થયા. તો એ હું લખતો જતો હતો, હું લખ્યા જ કરતો. અને પછી ધીમે ધીમે કચ્છ ઇતિહાસ પરિષદમાં આવ્યો.
અચ્છા.
મેં ફાઉન્ડર તરીકે હું છું, કચ્છ ઇતિહાસ પરિષદની સ્થાપના કરી. એમાં ઇતિહાસના જે રસિકો છે એ બધે ભેગા થયા અને એક સંસ્થા સ્થાપી.
વાહ વાહ. અચ્છા
એ ઓગણીસો ને એકાણુંમાં સ્થાપી,
અચ્છા. આથી હા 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 હા, બરાબર.
ઓગણીસો એકાણું, આજથી ચોત્રીસ વર્ષ પહેલાં. અને એ એ સ્થાપના કર્યા પછીથી એની અંદર અમને પ્રવાસમાં જવાનું થતું જાય, એવી રીતે ગામડા ગામડામાં જાતા, ત્યાંની બધી માહિતી લેતા.
હમ હમ હમ
અને એક મને એક શોખ જ હતો જેને તરવરાટ, એટલે હું જે માણસો હોય એને મળું, એની ત્યાં લખાણ હોય, ત્યાં શિલાલેખ હોય તો એ પહેલું ધ્યાન જાય એમાં.
તો જ થઈ શકે ને. હમ
પાળિયા હોય તો એક પાળિયા વિશે મેં એક પુસ્તક બનાવ્યું, કચ્છની શિલાલેખો અને પાળિયા, એક મેં પુસ્તક બનાવ્યું.
હમ હમ હા છે.
એમાં વીસ વર્ષ સુધી હું કચ્છની અંદર ફર્યો એમાં.
વીસ વર્ષ સુધી.
હા, અને પાળિયા જ્યાં જ્યાં જોયા એમાંથી મેં જેટલું એમાં લખાણ કર્યું એ મેં ઉતાર્યું હતું મારી ડાયરીમાં.
હમ હમ
એના ઉપરથી મેં પુસ્તક બનાવ્યું, આ પા કચ્છના શિલાલેખો અને પાળિયા, કચ્છ ઇતિહાસના સાક્ષી શિલાલેખ અને પાળિયા એનું શીર્ષક છે.
હમ હમ
અને એટલા બધા લેખો છે કે પહેલાંના વખતમાં શું થતું કે કોઈ પણ વસ્તુ હોય એને જ્યારે બનાવવામાં આવે બાંધકામ, તો એ કોણે બંધાવ્યું એની તકતી લાગે બહારના ભાગમાં, જેને આપણે શિલાલેખ કહીએ.
બહુ સરસ. હમ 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 શિલાલેખ, રાઈટ.
તો એ શિલાલેખ પહેલાં સિસ્ટમ જ હતી.
અચ્છા.
અને વધારે પડતા ધર્મ સ્થાનોમાં એ જ વધારે જોવા મળતા, કારણ કે જે ભાટિયા લોકો છે, ભાટિયા છે ને લોહાણા, એ બધે આફ્રિકા વેપાર કરવા જતા.
અચ્છા. ભાટિયા. હા હા હા. અચ્છા.
હવે ત્યાંથી પૈસા કમાય બીજા ખોજા લોકો, તો એ બધે પૈસા કમાઈને અહીંયા આવે.
હમ હમ. અચ્છા.
પછી આપણામાં એવું કહે છે કે જે મોક્ષ તમને જે ગુજરી ગયો હોય આપણા પૂર્વજ, તો એના યાદ માટે કંઈક બનાવવું જોઈએ.
હમ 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 હમ. બરાબર.
અને આપણા માટે એમ જ કહેવાય કે ધર્મશાળા, ચબૂતરો એટલે પક્ષીઓને ચણ આપો, કૂતરાને રોટલો આપો અને ગાયને રોટલો આપો.
બરાબર. હમ હમ. હમ.
આ તમે કરો ધર્મ, તમને કીડીને કીડિયારું મૂકવું.
બરાબર.
આ ચાર વસ્તુ છે, તમે જિંદગીમાં કરો કેદી દુઃખી નહીં થાવ. આ એક આપણા પુરાણોમાં, વેદોમાં પણ આ બધું લખ્યું છે કે એનાથી તમને પુણ્ય કેટલું મળે છે.
એ સો ટકાની વાત. ધર્મનો સ્તંભ.
તો એ વખતે જે ભાટિયા લોકો હતા એ બધે ધર્મશાળાઓ બનાવતા, કારણ કે આપણી બધું વ્યવહાર બધો ગાડા વાટને બધો એનો, એટલે રસ્તામાં યાત્રાળુને તકલીફ ન થાય એટલે એ બી ધર્મશાળા બનાવે.
અચ્છા. હમ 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 હમ.
ધર્મશાળા પણ વિના મૂલ્યે હોય, એની અંદર તમે ઉતરી શકો, રોટલા બનાવી શકો, એ સગવડ હોય, ચૂલો ને એવું.
હમ.
રાતના સૂઈ જાઓ અને સવારે તમે ગાડાથી હો તો તમે પાછા ચાલ્યા જાઓ. અંદર એક સેલોર વાવ પણ બનાવે, એમાં ઉતરીને પાણી ભરી શકો, નાવું ધોવું બધું કરી શકો. આ જાતની એક વ્યવસ્થા હતી. પછી દરેકે દરેક ગામમાં પોતે જે હતા જે વેપારી, એ એક ચબૂતરો બનાવે કે એની અંદર પક્ષીઓને ચણ નાખે.
હમ હમ હમ.
હવે ચબૂતરો એટલા માટે બનાવે કે તમે પક્ષીઓને ઉપર ચણ નાખો તો એમાં જંગલી બિલાડા છે, કૂતરા છે કે એ પક્ષીને નુકસાન ન કરી શકે, એટલા માટે ઊંચા રાખે અને એની બાજુમાં ફરતી ફ્રેમ બનાવી દે, એટલે એની અંદર કોઈ બીજો કોઈ જઈ ન શકે, ધાર ન પડે, એટલા માટે આવા બધે ચબૂતરા બનતા.
હમ હમ. હા હા, ધર્મમાં ધાડ ન પડે.
અને ચબૂતરા પણ જુદા જુદા બધે અલગ અલગ ટાઈપના, જેવો પૈસા એ પ્રમાણે ચબૂતરો પથ્થરના.
સરસ. જે પથ્થરના જ નોન સ્ટોપ લોકો, હા.
અને મોટામાં મોટો ચબૂતરો તમને જોવો હોય તો બળદિયામાં છે.
અચ્છા.
બળદિયા ગામમાં એવો મોટો ચબૂતરો છે કે તમે જોયો નહીં હોય, કે એવો એ ચબૂતરો છે એનો લોકો કરતા.
ના, નથી જોયા.
બીજું ધર્મશાળા, ચબૂતરા અને સેલોર વાવ.
અચ્છા. અચ્છા.
પાણી માટે સેલોર વાવ, રસ્તાના વટે માર્ગું જાય એને કોઈ પાણી પીવું હોય તો કેમ કરે?
હમ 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 હમ.
તો કૂવામાંથી તો પાણીમાં રસો ખપે પાણી ભરવા, એટલે પગથિયાવાળી વાવ બનાવે જેમાં નીચે ઉતરીને પાણી તમે ભરો, નાહી પણ શકો, કપડાં પણ ધોઈ શકો પાણી ભરીને બારે.
હમ હમ. ચલો. હમ, છે ગુત ભરી શકે. હમ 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 હમ. રાઈટ.
તો આ જાતનું વ્યવસ્થા સેલોર વાવની થઈ, ધર્મશાળા થઈ, પણ એ દરેક જગ્યા ઉપર શિલાલેખ લાગે બારે.
હમ હમ હમ.
એટલે એવા શિલાલેખો લગભગ જગ્યા ઉપર છે, પણ ઘણા સમયના અંતરે બધે નુકસાન થઈ ગયા હોય, કોઈ નીકળી ગયા, કોઈ કોઈ એવા અસામાજિક તત્વો છે જેને એવી વસ્તુ ગમતી પણ નથી તો એ શિલાલેખ તોડી નાખે છે.
હા હા, હોય હોય, હો હો હો, ના ના, એવા જોયા છે ચિત્રો.
તો આવી પણ ઘણી ધર્મશાળાઓમાં તમે જોશો કે શિલાલેખ તૂટેલા જોવા મળે છે.
હમ હમ.
તો એ પણ છે. આજે એ ધર્મશાળાઓ કોઈ ઉપયોગમાં નથી. કચ્છમાં એવી બધી ધર્મશાળાઓ એમને એમ પડી છે.
હમ
કોઈ એનો ઉપયોગ થતો નથી, એટલે અવાવરું થઈ ગઈ, જંગલ ગાંડા બાવરને ઉગી ગયા, એમાં કોઈ રહેતું નથી.
હમ હમ હમ.
તો આવી બધી આપણું સાંસ્કૃતિક વારસો કહેવાય. આ આવી બધી વસ્તુનું જતન થવું જોઈએ.
ધીરે ધીરે, હા, લુપ્ત થતું જાય, જે છે એને બચાવ.
આ લુપ્ત થતી જાય છે. આ બધી એક સંસ્થા, આ જે બધી એક બાંધકામ તમને એના ઉપરથી જોવા મળે, કેવી જાતના બાંધકામ થાય, આવા બધે આવા હોય, આવા કમાન જેવા બાંધકામ હોય, તો એ બધું તમે જોઈ શકો.
હમ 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 બરાબર.
તો આ બધું કામ શિલાલેખ મેં નોંધ કરી. કૂવા હોય તો કૂવાના શિલાલેખો, પછી સેલોરના શિલાલેખો, ધર્મશાળાના શિલાલેખો, એ બધે કર્યા. પાળિયા જો જોઉં, પાળિયા ઉપર લખાણ હોય. પાળિયા પણ આપણા પૂર્વજની નિશાની છે, આપણી પૂર્વજની યાદ છે.
હા.
એ સૂરજ અને ચાંદની સાથે એ બનાવે છે, એટલે સૂરજ અને ચંદ્રનો એની અંદર પ્રતીક આપે છે.
હમ
ઘોડેસવારનું હોય, એની નીચે લખાણ હોય, એમાં રાજાનું નામ હોય, કઈ સાલમાં બન્યો છે એ હોય, કોનો છે એ હોય, કોણે બનાવ્યો છે એ પણ હોય.
હમ
એ બધે અંદર ઇતિહાસ જોવા મળે.
હમ હમ.
આ પાળીઓ એટલે ખાલી પથ્થર નથી, પણ અંદર અંદર જીવ છે, પાળિયામાં જીવ છે.
પ્રાણ પૂર્યા હોય. હમ હમ.
એ તમને વાત કરે, પાળીઓ બોલે. તમે એની પાસે બેસો ને તો તમને સાંભળવા મળે. ક્યારેક શાંતિથી બેસો તમે પાળિયા પાસે તો તમને પાળીઓ બોલશે એમ કહેવાય છે. એટલે કે તમને દિશા સૂચન દેશે, કોઈ માણસ આવશે અને એ તમને ઇતિહાસ કહેશે. પાળિયાનો ઇતિહાસ કેમ મળે છે, આપણે કેમ ખબર પડે? પાળીઓ તો હવે એમાં અક્ષરે નથી વંચાતા, છતાં આપણી પાસે લખાણ આવે છે આનો આમ બનાવ બન્યો, કેમ ખબર પડી? તો હું તો ઘણા શમશાનમાં ગયો છું, બેઠા છીએ અમે, ટિફિન ઉहाँ ખાધા છે, પણ તમે એમ ઈચ્છતા હો કે હવે આમાં લખાણ વંચાય છે પણ આમાં જાણકાર નથી મળતી, એવો એક મનમાં કરો ને તમારો ભાવ સાચો હોય તો કોક ને કોક અવસ્થાવાળો માણસ ત્યાંથી પસાર થાય, તમને જુએ ને તમારી કને આવે, કાં ભાઈ કે શું કરો છો? તમે કહો કે આ પાળીઓ છે કેનો હશે કેમ ખબર નથી પડતી, પછી પોતે એ માંડીને વાત કરે આમ નહીં ને આમ થયું. તો આ બધો પાળીઓ બોલે છે.
જેને કહેવાય પાડીઓ બોલે છે.
તો એ બધી વાતો મેં મારી બુકમાં નોંધી છે અને બહુ ઇન્ટરેસ્ટિંગ છે. પાળિયાની વાતો ઘણી બધી છે, પણ હું મારા સમય પ્રમાણે જે મર્યાદા છે એટલા એટલું જ કરી શક્યો. ઘણું થઈ શકે એમ છે. ઓછામાં ઓછા ત્રીસ હજાર પાળિયા છે કચ્છમાં, ત્રીસ હજાર પાળિયા, એમાં લગભગ નેવું ટકા લગભગ નાશ જેવા છે, તૂટી ગયા છે, છૂટી ગયા છે, અક્ષર નથી વાંચાતા.
ઓહો. હમ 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 હમ
દસ ટકા એવા હશે જે હજી કાંઈક વાંચી શકાય, તો એનું દસ્તાવેજીકરણ થવું જોઈએ.
હમ હમ હમ
કોઈ એવી સંસ્થાએ ઉપાડવું જોઈએ આ કામ કે ભાઈ હાલો બધે જેટલા પાળિયા છે એનું દસ્તાવેજીકરણ કરો.
હમ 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 જેથી કરીને હવે જે છે એ જળવાઈ રહે.
તો આ હવેની પેઢીને નહીં જોવા મળે. મેં મારી બુક લખી, મેં આ જે બનાવી, આના જો કચ્છના કિલ્લા, આ જે બુક બનાવી છે ને, આ બુક પછી તમને નહીં જોવા મળે.
હમ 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 હમ.
હવે તમને કિલ્લાએ જોવા નથી મળવાના.
ના.
અને દસ વર્ષ પછી કિલ્લાના પથ્થરો પણ નીકળી ગયા. ભૂકંપ થયો એમાં કિલ્લાનો નાશ થઈ ગયો, કોઈએ એને રિપેરિંગ કર્યા નથી. અને ધીમે ધીમે એના અંદર જે પથ્થરો છે એ ઘર મકા મકાન બનાવે એનામાં વાપરી નાખે.
હમ હમ
એટલે નાખવું હોય ખાસ, હવે ઘણા ઘણા દરબારો છે એટલે પોતાની જે મેઇન જે ગેટ હોય એને એને થોડોક રિપેરિંગ કામ કરાવીને રાખ્યો છે ઊભો, પણ બધે જણા એ નથી કરી શક્યા, કારણ કે ખર્ચ હવે કોણ કરે?
હા.
તો હવે એ બધે પણ ધીમે ધીમે ભૂસાતું જાય છે. એટલે આ પુસ્તક જ્યારે બનાવ્યું એનામાં મેં લખ્યું જ છે કે દસ વર્ષ પછી આ સંસ્કૃતિ જોવા નહીં મળે. આપણે કિસ્મતવાળાને મને અફસોસ થયો કે મેં જો ભૂકંપ પહેલાં જે નહીં, પણ એનાથી પણ પહેલાં જો આઝાદી મળીને કંઈ તો મારો જન્મ છે આઝાદી પછીનો, પણ જો મેં સિત્તેર એંસીની સાલમાં જો આવું લખવાનું ચાલુ કર્યું હોત તો મને બધે કિલ્લા મળ્યા હોત.
હમ
એક એક કિલ્લા ઊભા હતા અને એમાં પણ બે હજાર એક સુધી તો હતા, બે હજાર એકમાં ઘણા ખરા કિલ્લાઓ પડી ગયા.
હમ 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 હમ. હા, ભૂકંપનો ઝટકો ઝીલી નાખે.
બસ એ એ આપણે થોડીક કમ કમનસીબી કહેવાય કે આપણે આ બધા કિલ્લાઓ આખા નથી જોઈ શકતા. પણ છતાં પણ જે અહીંયા કિલ્લો હતો એનો પાયો જોવા મળે, એની ગઢની રાંગ જોવા મળે, તો હું એ નોંધ કરી છે કે આ કિલ્લો અહીંયા હતો, આનો ઇતિહાસ આ છે, આનો ઇતિહાસ આ છે.
સમયનો સાથ.
ઘણા બધા કિલ્લાઓમાં જૂનામાં જૂનો કિલ્લો તમારો કંથકોટનો, એનાથી પણ જૂનો તમે જાઓ તો ધોળાવીરા, સૌથી ધોળાવીરા.
હમ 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 હા હા.
અને મોટામાં મોટો કિલ્લો જુઓ તો લખપતનો, સાત કિલોમીટરનો એરિયા છે, સાત કિલોમીટર.
અચ્છા. હા.
પછી આપણો ભુજિયાનો કિલ્લો આવે પાંચ કિલોમીટર, ભુજિયાનો કિલ્લો પાંચ કિલોમીટરનો એરિયામાં છે.
અચ્છા. હા, બરાબર.
ભુજ છે સાડા ચાર કિલોમીટર.
હમ હમ હમ.
તો આવા બધા કિલ્લાની લંબાઈને સારામાં સારો જો આજની સ્થિતિમાં ઊભો હોય તો પુનડીનો કિલ્લો છે.
અચ્છા, એ ક્યાં આવ્યું?
પુનડી માંડવી તાલુકામાં.
અચ્છા, આપણે નથી.
રસ્તામાં જાઓ ને તમે તો પહેલું આવશે અહીંયાથી આ જે ધ્યાન સંકલ્પ કેન્દ્ર છે ને, જે ધ્યાન સંકલ્પ કેન્દ્ર વિજય વિજયસાગર ડેમ, રસ્તા ઉપર તમે જાઓ ને તો આવે, એની સામે પુનડી ગામ છે.
અચ્છા. ના, એ અત્યારે એ બાજુ નથી જોયું મેં. આ નથી, આથી નથી. અચ્છા, ઈ.
એ પુનડીનો કિલ્લો આખો છે, આખે આખો કિલ્લો ઊભો છે.
અચ્છા. અચ્છા.
થોડોક તૂટી ગયો તો એ રિપેર કરાવી લીધો છે એ લોકોએ.
હમ હમ હમ, અચ્છા.
એટલે આ સારામાં સારો કિલ્લો એ.
બરાબર.
પછી ગઢસીસાનો કિલ્લો જોરદાર છે, ગઢસીસાનો.
અચ્છા.
એટલે આવા કિલ્લા ઘણા બધા છે. અને એ કિલ્લા ઉપર જેને કહેવાય ને કે વાતો કરીએ તો ખૂટે પણ નહીં.
હા ભાઈ, આટલી બધી આ.
તેમ તમારા રાપરના કિલ્લા મેં મેં વાત કરી કે વીસ વીસ કિલ્લા તો મેં નોંધ કરી વીસ કિલ્લાની, છતાંય હજી કિલ્લા અમુક ચૂકી ગયો છું ઘણા, મેં મને ખ્યાલ નહીં હોય, મેં જોયા નહીં.
હમ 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 હમ.
આ તો જે મેં જોયો છે એ લખ્યો છે, હું સાંભળીને નથી લખતો, તમે સમજી શકો.
હા હા, એ તો હા હા, બધાને જ ખબર ન હોય. અચ્છા. રૂબરૂ જાય.
રૂબરૂ જાઉં, રૂબરૂ જોઉં અને એનો એનો પછી વર્ણન હોય તો એમ લખું.
કલમ કલમ ચોપડી વર્ણન સમય.
હા, બે વસ્તુ. હા, એટલે બધી ચોપડીઓમાં નોંધ તો મેં વાંચી હતી કે સાડા ત્રણસોથી સાડા ત્રણસો કિલ્લા થશે, પણ મેં જ્યારે શરૂઆત કરી તેમાં મેં પાસઠ કિલ્લા લીધા છે.
હમ હમ. હા. અચ્છા, બીજા તો.
હજી એ બીજા કિલ્લાઓ છે એની નોંધ હું કરતો જાઉં છું. હવે જ્યારે સમય આવશે ત્યારે પબ્લિશ થશે. એટલે આનો ભાગ એક આપણે કીધો છે અને એક ભાગ એક કીધો છે.
અચ્છા અચ્છા અચ્છા. હવે વિડીયો થઈ ગયો છે બહુ લાંબો, તો સાહેબ હવે આપશો રજા અને તમારો થોડોક પરિચય આપી દો, તમને કોઈ ખાસ મળવા માગે.
હા, જો મારે છે ને અહીંયા હવે હું છું રિટાયર, એ હું દરબારગઢની અંદર બેસું છું, ભુજની અંદર.
હમ. અચ્છા. અચ્છા. હા.
દરબારગઢમાં દાખલ થાવ એટલે કચ્છ ટૂર ગાઈડ કરીને હું ચલાવું છું, ગાઈડનું કામ કરું છું.
હમ હમ હમ
કચ્છની અંદર આવતો કોઈ પણ ટુરિસ્ટ હોય એના આયના મહેલ છે કે પ્રાગ મહેલ જોવો હોય તો એનું ગાઈડિંગ ટુરિસ્ટ તરીકે સેવા આપું છું અને એની આપણે ફી લઈએ છીએ.
હમ હમ. બરાબર.
અને હેરિટેજ વોક, કે એનો હેરિટેજ વોકમાં ઇન્ટરેસ્ટ હોય તો પણ આપણે કરાવીએ છીએ હેરિટેજ વોક.
હમ હમ બસ, અચ્છા.
અલગ અલગ જગ્યા છે ભુજોમાં, તો એ બધી વાત થઈ શકે.
હમ હમ. અચ્છા.
મારી પાસે બધી મારા પુસ્તકો, હું મારી પુસ્તકો વેચું છું, એ પણ અહીંયા જ મળી શકે.
હમ હમ. હમ હમ.
મારા નંબર છે ત્રાણું સાત બેતાલીસ પાંત્રીસ ત્રણ ઓગણએંસી.
વાહ વાહ.
બરાબર.
હવે તમારો અહીં ટાઈમ ટેબલ સાહેબ?
મારો સવારના સાડા નવથી કરી અને બાર વાગ્યા સુધી, સાડા ત્રણથી છ એ મારો સમય છે.
બરાબર છે. બરાબર. અને આ પ્રાગમહેલનો જે અહીંનો ટાઈમ ટેબલ?
અહીંયા જે છે પ્રાગમહેલ છે એ સવારે નવ વાગે ખુલી જાય, સાંજના છ વાગ્યા સુધી.
હમ. બરાબર.
આઈના મહેલ છે એ નવ વાગે ખુલે, બાર વાગે બંધ થાય, ત્રણ વાગે ખુલે, છ વાગે બંધ થાય.
રવિ શનિવારને અમુક દિવસ?
અને ગુરુવારના આઈના મહેલ બંધ હોય ગુરુવારના, અને પ્રાગમહેલ બધે દિવસે ખુલ્લો જ હોય છે, એ બંધ નથી હોતો.
બરાબર. અચ્છા. બરાબર બરાબર.
નવથી છ સીધો, બપોરે પણ બંધ નથી હોતો.
હમ હમ હમ. હમ હમ હમ.
આઈના મહેલ બપોરના બંધ હોય, બારથી ત્રણ બંધ હોય.
હા. તો હવે મારા છેલ્લા શબ્દો એ છે કે હું આજે ગામડે ગામડે રખ્યો રખડું છું. મેં ઘણા મોટા મોટા કંથકોટ હોય કે એનાથી પણ ઘણા બધા સ્થળો એવા છે, ગામમાં જઈને કોઈ વડીલને પૂછા કરું તો એમ કે ભાઈ મને કાંઈ ખબર નથી. કોકને કદાચ ગામમાં બે માણસને ખબર હોય તો એની આપણે ભેટ ન થાય. પણ કચ્છના ઇતિહાસને જીવાડનાર લોકો મારી નજરે હું જોઉં છું ત્યાં સુધી ઓછા છે.
ને ઘણા ઓછા. આ ઇતિહાસ એવો વિષય છે ને કે એમાં રસ હોય તો જ મજા છે.
હા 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 હા.
વાંચીને બોલવો નથી. તમે વાંચી લીધો અને એમાં બોલો એ બીજી અલગ અલગ વસ્તુ થઈ જાય અને આ ગોખલ કહેવાય.
એ ગોખે કે એવું કહેવાય.
પણ એ આ પ્રેક્ટિકલ વાત છે. તમે અહીંયાથી કહો કે અહીંયાથી લખપત જાઓ તો હું આંખું બંધ કરીને તમને રસ્તા ઉપર હલાવી દઉં, ક્યાંથી કેમ જાશો, ક્યાંથી ક્યાં જાશો, વચ્ચે શું આવશે.
હમ હમ હમ. તો એમાં હમ હમ.
તો બધે ફર્યો છું, હું સ્કૂટરથી જ ફર્યો છું બધી જગ્યાએ સ્કૂટરથી. મારી પાસે સ્કૂટર હતું, એ સ્કૂટરથી ફરતો. હવે હવે હું થોડોક થાક્યો છું. થાક્યો એટલે મારી બોતેર વર્ષ થઈ.
કેટલી ઉંમર થઈ જતા તમારી? અચ્છા.
એ પણ પગના ગુડાના હિસાબે કે હવે એટલું બધું ચલાતું નથી. અને આ બધું તો શું છે કે ઉપર ચડવું પડે કિલ્લા ઉપર, ગઢના કિલ્લા ઉપર ગંખમાં જવું પડે, ઝરૂખામાં બેસ જોઈને જોવું પડે, પછી નીચે જ ઉતરવું પડે, ચડ ઉતર કરવું, ઉપખોણીએ બેસીને વાંચવું પડે, ઉપખોણીએ બેસવું પડે.
હા હા હા, એ બહુ કઠિન હોય. વર્ણન કરવું પડે, એને કાંઈક વિચારવું પડે કે શું હે. હા હા હા.
ઉપખોણીએ બેસો એટલે બે પગને ગુડા વારીને તો આ તો તો બધું વંચાય ને સાંભળાય ને વાંચીને એટલે હા હા શું થાય.
ઉપખણી, હા હા, ઉપખણી સમજે ગુજરાતી હા. મનથી એક્સ્ટ્રા કંઈક સંશોધન કરવું પડે કે આનો મિનિંગ મતલબ શું છે.
એટલે હવે આજે ભાષા પણ એવી છે કે જો પાળિયા ઉપરની ભાષા હોય તો આપણે વાંચી શકીએ. હવે આપણી પાસે છે ને પહેલાં બ્રાહ્મી લિપિ હતી, પછી આપણી દેવનાગરી લિપિ આવી ગઈ છે.
હમ હમ. અચ્છા. હમ હમ.
એ દેવનાગરી લિપિ ગુજરાતી જ લિપિ છે, પણ એના ઉપર લીટી હોય એટલે આપણે હિન્દી લાગે, પણ આમ ગુજરાતીમાં જ લખેલું હોય.
બરાબર.
પણ જે તે વખતે જે લખાણ થતું એ બધે લખાણ એટલું બધું છે કે એમાં કોઈ અક્ષર તૂટી ગયા છે.
હમ હમ. અચ્છા.
આ વાતાવરણના લીધે કોઈ તોફાની વરસાદ, તડકો, કોઈ ને ઘણા માણસોએ ચેનચાળા કર્યા છે તો એને તો તોડી નાખ્યા હોય તો અક્ષરો તૂટી જતા હોય તો આવી અક્ષર બેસાડવા પડે.
સમય જતા ઘસારો લાગ્યો. હમ હમ હમ
એને એક વખત નહીં દસ વખત લખી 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 રાખીને પછી એનો મિનિંગ આવે.
હમ હમ આનો મિનિંગ આ, હા, રાઈટ.
એટલે આ ભાષા
એમાં એમાં જેટલું સમજીએ એટલું ઈ આસાન નથી.
આસાન નથી આમાં.
જે કાંઈ શબ્દો એક પણ કડી તૂટેલી હોય.
પછી અત્યારે અત્યારે બીજો શું છે, માણસોને બધે જણા મારી કને આવે, ઘણા જણા આવે કે ભાઈ આ વાંચી દો ને.
હા.
તો મારો વ્યવસાય એને પૈસા લઈને વાંચી દેવાનો નથી. મને તો મારા નોલેજ પૂરતો હું વાંચું છું અને હું તમને ફ્રીમાં જણાવું, મારે કોઈ પૈસા નથી લેવાના.
હમ હમ હમ
પણ હું એ કામે પણ નથી કરતો કે જે બિઝનેસ કરતા હોય માણસો આના ઉપર બિઝનેસ કરે છે કે ત્યાં ધન દાટ્યો છે, ફલાણો દાટ્યો છે, આ દસ્તાવેજ જુઓ તો એની એના મતલબથી કામ આવ્યું હોય.
હોય હોય. હમ હમ
પછી કહેશે ના તમને પૈસા દેશું, હું પૈસા સારું કામ નથી કરતો.
હમ ના, હા હા, એવી લાલચમાં પણ માણસો.
પણ જે ઇતિહાસનો શોખીન છે, જે ઇતિહાસ વિશે જાણવા માંગે છે ને એની પાસે કાંઈ આવું લખાણ હોય ને એ મૂંઝાણો હોય કે આમાં હવે આમાં સમજણ નથી પડતી, તો આપણે એની સાથે વિના મૂલ્યે ડિસ્કસ કરવા તૈયાર છીએ.
હા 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 એવું નહીં કે અહીંયા ધન કઈ દિશામાં કરી દે એવી પર્પઝથી મળવું નહીં.
હા, ના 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 એવા ઘણા આવે છે માણસો. આ સિક્કો છે મારી કને, આ સિક્કાનો વાંચી દો તો માથે, હવે હું વાંચી દઉં એટલે એ ધંધો કરે, એટલે એ એનામાં મારો ઇન્ટરેસ્ટ પણ નથી, એને માણસોને મળતો નથી ને હું ઇન્ટરેસ્ટ નથી લેતો, મારો એ ધંધો નથી કરવો કે આનો વાંચીને એ આમ કરવો.
હા. હમ ના ના, એટલે એવા માણસોને ના મળવું. નહીં નહીં, હા હા,
મારે તો આપણે ઇતિહાસ પૂરતો, કોઈને જ્ઞાન સાથે જ્ઞાન, તમારું જ્ઞાન છે એ હું લઉં છું, મારું જ્ઞાન તમને દઉં છું.
બરાબર. જ્ઞાનથી જ જ્ઞાન વધે.
તો આપણે જ્ઞાનથી જ્ઞાનની વાત છે.
હમ
અને ધર્મ કોઈની એકબીજાની અદેખાઈથી કામ નહીં કરવાનું, એ પણ છે કે આ માણસનું મારે આમ કરવું છે એટલે વાંચો તો એની અંદર, તો એ એવું એ આપણે એની અંદર ઇન્ટરેસ્ટ નથી. એટલે આપણે આપણી મોજમાં છીએ, મોજ હોય તો કામ કરવાનું, સમજ્યા ને?
હા હા હા, બરાબર છે, બરાબર.
બીજું નહીં.
તો હવે અત્યારે વિડીયોને આપશું આપણે એન્ડ, અને હજી સાહેબ જોડે એક વાત બે ત્રણ મારે જાણવાની કોશિશ કરી, જો સમય હશે તો આપણે વાતને જરાક જે વાત કરવાની છે આપણે માતાજીની નેક્સ્ટ ભાગમાં, અને જે તમારો પરિચય કે જે તમે જે તે ટાઈમે સિંધમાંથી કે તમારા વડવાઓ રાજાની સાથે અહીંયા આવ્યા ને.
એ આપણે કરીએ, આજે બંધ કરો.
હા.